નગરપાલિકા ચીફ ઓફિસર મકવાણા સામે ખુલ્લો મોરચો માંડી પ્રતિક ઉપવાસ સાથે આવેદનપત્ર વિવિધ પ્રશ્નોને લઈ યોગ્ય કરવાની ખાતરી અપાઈ.
ઊંધું નથી ને? હા હા, પત્રકારો બધા કહે કે જય ભીમ, જય ભીમ. આવાજ દો, આવાજ દો. જેની રીતિનીતિ સામે એક ત્રણ કલાકના ધરણા માટે આપણે બધા બેઠા છીએ. એમાં સિહોર નગરપાલિકા વિસ્તારની અંદર મકાન બાંધકામ અને ભાગ પ્લાન, લોકોને બે પ્લોટ હોય, એક પ્લોટ હોય ને બે ભાગ કરી અને બે છોકરાઓને આપવા તો ભાગ પ્લાન કરવાના આવે. ભાગ પ્લાન અરજી ફરજિયાત ઓનલાઈન હોય છે. ઓનલાઈન ત્રીસ દિવસ સુધી ફરજિયાત રાખવાની ચીફ ઓફિસર પાસે. ગમે એટલું ક્લિયર હોય તો ત્રીસ દિવસ રાખવાની. ત્રીસ દિવસ માણસ પૂછવા જાય તો કહે છે કે મારે તો પાવર્સમાં છે, હું બેતાળીસ દિવસ કરું, પિસ્તાળીસ દિવસે કરું. પછી બેતાળીસ દિવસ પછી સાહેબ પાસે એમાં ક્વેરી કાઢે કે ભાગ પ્લાન વખતે તમે આપ્યું હતું તો એમાં બિન ખેતીનો હુકમ નથી, તો ત્રીસ દિવસ પહેલા કહી દીધું હોત તો એમને. ત્રીસ દિવસ પછી કે બિન ખેતીનો હુકમ લાવ્યા પછી પાછો એમ કે તમારી સોસાયટીના પ્રમુખનો દાખલો લાવો. સોસાયટીના પ્રમુખનો દાખલો આપ્યા પછી સોસાયટીના પ્રમુખને ફોન કરે પાછા, આ ભાઈ દાખલો તમે સહી કરી, બીજા કોઈ કરી નથી ને. તો આવી જ જે તમે આટલું બધું કામ કરો છો, તો શિહોરની અંદર કેટલાય કોમ્પ્લેક્સ એવા છે બાંધકામમાં ખોટું થાય છે, બાંધકામ મંજૂરી લીધી નથી, નિયમ મુજબ જે ટોયલેટ બોક્સ મૂકવાના ટોયલેટ બોક્સ મૂકવામાં આવતા નથી, પાર્કિંગ નથી, એને કેમ પૂછતા નથી તમે? પછી જે લીઝ હોલ્ડવાળા પ્લોટ જે છે, લીઝ હોલ્ડવાળા પ્લોટ, એમાં જે લોકોએ નગરપાલિકા દ્વારા જે લોકોનો પ્લોટ આપવામાં આવ્યા હતા એ લોકો પ્લોટ વેચે, એમને એના ખાતે કરાવવો હોય તો લીઝ હોલ્ડના વેચાણના નગરપાલિકાની મંજૂરી ન લીધી હોય તો એમાં દંડ આપીએ કે આ માનનીય ચીફ ઓફિસર એમ કે મારે શ્રી સરકાર દાખલ કરવી છે, જે સિટી સર્વેમાં જે મિલકત સડી ગઈ છે, જે મિલકત સિત્તેર વર્ષ થઈ ગયા છે નામે, ચોથા વ્યક્તિએ લીધી છે, એને મંજૂરી લેવી છે. એક બેન છે રેણુકાબેન લશ્કરી, એમણે બાર પાંત્રીસ ઇન્વર્ટ નંબરથી એક હાથ બે હજાર ચોવીસના રોજ એને ભાગ પ્લાન માટે મૂકી અરજી. આજે બે હજાર પચીસ થઈ, હજી સુધીમાં ભાગ પ્લાન મંજૂર કરીને ફાઇલ જ ગણતી નથી આ નગરપાલિકામાં. પછી એકતા સોસાયટીની બાજુમાં રામદેવનગર વિસ્તાર છે, નગરપાલિકા દ્વારા પિસ્તાળીસ કરોડની ગટર લાઈન અને રોડના ગ્રાન્ટ આવી, તો જે બિનખેતી થયેલી હોય ત્યાં નાખવાની ન હોય, એને જે મફતનગર છે એને સુવિધા આપવાની હોય, છતાં રામદેવનગર બે માં એક પણ રોડ ચોવીસ વર્ષમાં થયો નથી. દર વખતે ત્યાંના લોકો લઈને આવે કે આ મંજૂર થઈ ગયું, ફલાણું મંજૂર થઈ ગયું. અમે આંદોલનની જાહેરાત કરી તો બે જણા આવ્યા કે આમાં તો મંજૂર થઈ ગયું છે, રાતમાં કામ શરૂ થઈ જવાનું છે. પરંતુ અમે તો વીસ વર્ષથી આ લોકો સાંભળે છે કે રામદેવનગરના બધા છોકરાઓ જે બેઠા છે, વીસ વર્ષે પણ રોડનું કામ ત્યાં થયું નથી. પછી વડાપ્રધાન આવાસ યોજનામાં બસો સિત્તેર જણાને આવાસ યોજના મંજૂર કર્યા. નવો નિયમ જુઓ, ઇન્દિરા આવાસ યોજનામાં આંબેડકર આવાસ યોજનામાં ફરજિયાત બાંધકામ માંગે. આ બસો સિત્તેર જણાને એક પણ લોકોએ બાંધકામની રજાશ્રી લીધી નથી. જો લીધી હોય તો ચીફ ઓફિસર જાહેર કરે. એ જાહેર માહિતી છે, એમાં માહિતી માંગી. નેવું દિવસે આ સાહેબ જે નિયમમાં માનવાવાળા છે, પરાક્રમસિંહ બહુ નિયમનો માને છે, નેવું દિવસે માહિતી ન આપી મને. અપીલ કર્યા પછી અપીલ અધિકારીએ એવું કીધું કે આને તાત્કાલિક ચોવીસ કલાકમાં માહિતી આપો. ચોવીસ કલાકના આજે સત્તર દી થયા, હજી માહિતી મળી નથી. અધિકારીની સાફ તમને કહું છું, એક પણ કામ કરવાનું નહીં, લોકોને ખોટી રીતે સધવાના. ઓનલાઈન થઈ ગયા પછી ત્રીસ દિવસમાં એમ કે ઓટોમેટિક થઈ જાય, હું ન કરું તોય સહી થઈ જાય. બેતાળીસમાં દિવસે અમે આંદોલન કર્યું કે ભાઈ તમને અમે ગુલાબના ફૂલ આપીએ છીએ, જ્યાં સુધી તમે અમારું નહીં કરો ત્યાં સુધી અમે ઊભા નથી થવાના. ત્યારે એને અમને ભાગ પ્લાન મંજૂર કર્યા. જે સરકારે ત્રણ લાખ રૂપિયા વાપર્યા એમાં એ કાંઈ નહીં, છતાં એમને માફી મળી ગઈ રાજકીય લાગલગથી. ઓલા અશ્વિનભાઈને જેલમાં જવું જવું પડ્યું. ગરીબો જે લોકો છે મકાન બાંધકામ કરે તો પ્લિન્થ સુધીનું સણતર હોય અને ભાગ પ્લાન મંજૂર થાય તો દંડ આપવાનો વીસ ટકા. દંડ આપ્યા પછી પાછો એ જ વ્યક્તિ મકાન બાંધકામ બનાવવા માટે મંજૂરી લે તો પાછો દંડ આપવાનો. એક મિલકત ઉપર બે દંડ. મારી પાસે જે દંડ ભર્યો એના પાંચ છે. વિજયભાઈ મંદીભાઈ મકવાણા, એમણે જે પ્લાન મંજૂર થયો એમાં બે વખત દંડ લીધો, એમણે એક વ્યક્તિનો બે વખત દંડ લીધો. તો મારી માંગણી એવી છે કે આખા શિહોરમાં સર્વે થાય અને જે લોકોએ મકાન બાંધકામની મંજૂરી નથી લીધી બધાનો દંડ થાય, જેથી નગરપાલિકાના આવક થાય. પછી સિહોર નગરપાલિકામાં વિસ્તારમાં નગરપાલિકાના નગરસેવકો લોકોની સેવા માટે અહીંયા આવે છે. તેત્રીસ ટકા અનામતમાં બહેનો જે જીત્યા છે એ બહેનોના પતિ, એમના દીકરા, એમના બાપા એ વહીવટ કરે છે. મેં જોયું ઉપપ્રમુખની ચેમ્બરમાં તો ઉપપ્રમુખ જે છે એ બેન છે અને એમના ઘરવાળા બેઠા હતા. આવું કેમ? આવા લોકો માટે પણ કાર્યવાહી કરવામાં આવે. જે લોકો સમાજના કામ માટે તમે આવો છો, સમાજની રજૂઆત કરવા માટે આવો છો, તો અને પાણીની સમસ્યા અહીંયા જોવા મળે, એમના અહીંયા પીવા પાણી મળતું નથી. અમે જમવું નથી, અમારે પીવાનું પાણી નગરપાલિકામાં હોવું જોઈએ ને. કુલર બંધ છે અને સિહોર વિસ્તારની અંદર દસ ને પંદર દિવસે પાણી આવે છે. આ તમામ મુદ્દાઓએ અમે ત્રણ કલાકના ધરણા રાખ્યા છે અને અહીંયા સંખ્યા નહીં ભેગી કરવામાં આ સત્તાધીશોએ, ચીફ ઓફિસર બહુ ધમપછાડા કર્યા છે, પણ અમને જેલમાં પૂરા ગમે કરે, લોકોનો અવાજ અમે રાત દિવસ ઉઠાવશું. અને બીજું એક આંબેડકર ભવન બન્યું છે, છેલ્લા પાંચ વર્ષ પહેલા લાખો રૂપિયાની ગ્રાન્ટ વાપરી. અમે ત્યારે વિરોધ કર્યો તો આંબેડકર ભવન અહીંયા નહીં, દલિત વિસ્તારમાં બનાવો, બે રૂપિયા આપણે કીધું હતું ત્યારે, પરંતુ ટાઉન હોલ પાસે બનાવી નાખ્યું. છેલ્લા પાંચ વર્ષથી કામ બંધ પડ્યું છે. તો માનનીય નગરસેવકોને કે એની પણ રજૂઆત કરો. આ અમારા જે મુદ્દા છે આઠથી દસ, એ અમે એમના ધરણા પૂરા થાય તો આપશું. અને અમે માંગણી કરીએ છીએ કે આ લોકો સામે ટૂંક દિવસમાં જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો સદંતર નગરપાલિકાના તાળા મારા ને એવો અમે કાર્યક્રમ કરશું. જય ભીમ, જય સંવિધાન. તૈયાર થઈ ગયું. અગાઉ પણ એક અમે લેખિત એક પત્ર મોકલાયો હતો આપણને, ઇન્વર્ટ કરાવ્યો હતો અમે, કે આપ સાહેબ મકાન બાંધકામ જે છે એમાં સાહેબ ઓનલાઈન અરજીમાં ફરજિયાત ત્રીસ દિવસ લ્યો છો, એ નિયમ જે હોય એમ અમને કોઈ વાંધો નથી.
હા. હમ હમ. હા.
પછી સાહેબ આપણે એવું કરીએ, હવે લોકો હેરાન ન થાય કે માની લો કે કાંઈ પૂર્તતા હોય તો એ ત્રીસ દિવસમાં એને કહી દેવામાં આવે, પછી બેતાળીસ દિવસ પછી એમ કહીએ તમારો આ ઘટ છે, આ ઘટ છે, એક સુધારો કરવામાં આવે એક.
હમ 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 હમ.
પછી પ્લીન સુધી સાહેબ જે બાંધકામ થાય ત્યારે તમે દંડ આપ્યો, કોઈ વાંધો નહીં.
હા હા
પછી બધા ફરીવાર બાંધકામ કરે એટલે બાંધકામની મંજૂરી લે, પ્લીન સુધી તો બાંધકામ કરી નાખ્યું, એ પહેલાં મંજૂરી એટલે મૂકી, મંજૂરી મોડી મળી એટલે બાંધકામ એને પ્લીન સુધી થઈ ગયું, હવે એની ભૂલ થઈ એટલે તમે દંડ આપ્યો, દંડ ભરી દીધો એને.
હા.
પરંતુ ફરીવાર પાછા જ્યારે બાંધકામની મંજૂરી લે છે મકાન બાંધકામ, ત્યારે પણ દંડ આપવામાં આવે છે.
તો એનું કારણ શું હતું એ પર્ટિક્યુલર કે પહેલા તો એમાં સબ ડિવિઝન બાકી હતું, એટલે પહેલા સબ ડિવિઝન કરાયા વગર પહેલા તો પ્લોટિંગ કરીને ઈ કામ ચાલુ કર્યું, સાંભળો, એટલે એ સબ ડિવિઝનનો દંડ હતો.
હા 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 હા
પછી કન્સ્ટ્રક્શન પહેલા સબ ડિવિઝન મંજૂર કરીને પછી કન્સ્ટ્રક્શનની ફાઇલ આવે અને એ અપ્રુવ થાય પછી કરવાનું હોય, તો એ બે વસ્તુ બે પ્રકરણ બાકી હતા અને સીધું કામ ચાલુ કરી દીધું, એના કારણે એ કેસમાં એવું બન્યું.
હા
બાકી જે લોકો
પણ બે બે કામમાં દંડ, બે માં દંડ મળે.
હા, પણ એ બેમાં બેમાં જોગવાઈ છે, જો ભાગ પ્લાન પાસ જો કામ ચાલુ થઈ ગયું હોય ને એટલે એમાં બે એનો દંડની જોગવાઈ છે બે હજાર રૂપિયાની, સ્ક્રુટિની ફી ના બે ગણા, બરોબર?
એક દંડ તમે કરી લીધો, ભાગ દંડ હા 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 હમ
એમાં દંડની જોગવાઈ છે. જો તમે ભાગ પ્લાન તમારે જરૂરિયાત ન હોત કે માન લો ખાલી પ્લોટ જ હોય ને સીધું કરવાનું થતું હોત તો એ દંડ ન આવે.
હા
આ તો કેવું હતું, બે વસ્તુ બાકી હતી, ભાગ પ્લાન હજી બાકી હતો અને બાંધકામ નો પ્લાન બાકી, પ્લાન પ્લાન ને બે પ્રકરણ પેન્ડિંગ હતા ને સીધું ડાયરેક્ટ ચાલુ થયું ને એના કારણે થયું.
તમે દંડ આપી દીધો પછી પાછા ફરી વાર ફરી વાર એકમાં દંડ બે બેમાં દંડ આવી ગયો મારો એમ કે
પણ એક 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 જ વસ્તુના બે દંડ લેવાય ખરા?
હા, પણ એક બાંધકામ પરમિશન નો છે અને એક તમને એનું જે પાનું હશે ને એ પાનું હશે એ તમે
એમના અમને આપવામાં આવે. હા
પાનું આપો એમ માલ આપો ને.
એન્જિન એન્જિનિયર ને હા હમ
હવે સાહેબ સફાઈ કામદારો જે છે એ સફાઈ કામ કરે છે, એમાં અમુક લોકો આપ સાહેબ આવ્યા પછી ચારથી સાત કર્યું છે, એમાં વાંધો અમને નથી. જે બેન નહીં, ચારથી સાત છે બેનો જે છે.
સાડા છ થી સાડા છ જેવું કરે છે. નહીં, બહેનો જે આવ્યા હતા અમારી પાસે એમને
મને જે મેં જે જોયું તમને કહું છું, અમુક કર્મચારી તમને જે સુપરવાઇઝર હાસુ નહીં કહેતા હોય, ચારથી સાત વાગ્યા છે, મારી પાસે વીડિયો છે બેનોના, સાત વાગ્યે સફાઈ કરતા હતા, એનો કોઈ વાંધો નથી.
હા હા
બેનો ત્રીસ દિવસ ભરે છતાં પચીસ દિવસનો પગાર આવે, પાંચ દિવસનો કાપી નાખવામાં આવે છે. એક લખીને આપણને પંદર દિવસ પહેલા મોકલાવ્યું છે, એ આપને લઈ બરોબર છે.
પગારનો તો છે, જેટલી હાજરી હોય એ મુજબ પગાર થાય ને,
હાજરીની હાજરી હોવા છતાં કાપી નાખી તમારા સુપરવાઇઝરે ગેરહાજરી પૂરી, હાજર હોવા છતાં, હાજર હોવા છતાં, અને બીજામાં પગાર નાખ્યો.
હાજર હોવા છતાં.
આવું બધું ઘણું હાલે છે. એમને માનો કે હું અરે હું સૌ બરોબર છે, તો એકની ગેરહાજરી પૂરી,
હા હા હા
નથી
દાખલા તરીકે કોઈ પણ એક બેનનું નામ લો, થોડી પાછા કે આ બેનનું નામ લીધું, એક બે એક્સ બેન જે છે એ ત્રીસ દિવસ ભરે છે, છતાં એની પાંચ દિવસ ગેરહાજરી પૂરી, પછી જે વાય વ્યક્તિ જે છે એ પચીસ દિવસ ભરે છે છતાં એના ત્રીસ દિવસ આવે.
હા હમ
આવું થાય છે, એ થોડુંક ધ્યાન દોરવામાં આવે, જેથી કરીને જે બહેનો જે કામ કરે ત્રીસ દિવસ એનો પગાર ન કપાય.
હા. એમને માન લો જેના કપાત થયા એને અહીંયા અમને રજૂઆત કરવી પડે ને.
હા, એને અરજી કરી છે, કરી છે, લેખિત અરજી કરી છે એમણે.
મને એવી લગભગ એકાદી કંઈક કોક અરજી હશે, બાકી કોઈ આવી મોટી ફરિયાદ મને મળી નથી અત્યાર સુધી.
એમણે ગઢવીભાઈ દ્વારા ગઢવી ગઢવીભાઈ દ્વારા ગઢવીભાઈ દ્વારા લેખિતમાં અમે એને સુપરવાઇઝરની સહી સાથે મોકલાવ્યું છે.
કાંઈ નથી,
હા,
એક એ પછી સાહેબ એકતા સોસાયટીની બાજુમાં રામદેવનગર છે, છેલ્લા પચીસ વર્ષથી રોડ નહીં, ગટર નહીં, કાંઈ નહીં.
બે હજાર પૂરું કરવું પડે.
બરોબર.
અને એક ગટરનો ખાડો જે પાણી પાણીનો ખાડો ખોદ્યો સાહેબ, આજે એક મહિનો તો ખાડો નથી પૂર્યો બોલો.
પેલો રેસ્ટ હાઉસ વાળો છે એ જ ને?
હા, નહીં નહીં, એકતા સોસાયટીની આગળ રામદેવનગર છે,
તો
ના ના, કાંઈ નથી. હું કરું છું.
એકતા ગોડાઉનની પાછળ, અને હા મફતનગર વિસ્તારમાં ગરીબ માણસો રહે છે, રોજનું લાવીને રોજનું ખાય એવા માણસો રહે છે.
હમ હમ હા
હવે એને પાણીની લાઈન માટે ખાડો ખોદ્યો સાહેબ,
હા
હું આવું છું
આજે એક દોઢ મહિનાથી ખાડો પૂરવામાં આવ્યો નથી હજી.
રામદેવનગર.
હા, એ કરવામાં આવે.
તમે.
હમ હમ
પછી સાહેબ દંડનો જે છે એ બાબતે કંઈક બીજો નિર્ણય લેવામાં આવે, જેથી કરીને એક જ દંડ બધાને મળે.
વાંધો નહીં, હાલો એવું.
પછી વડાપ્રધાન આવાસ યોજનામાં મેં આપણને લખીને મોકલાવ્યું છે, મારો પત્ર કદાચ તમને મળ્યો હોય કે ન મળ્યો હોય, મેં ઇન્વર્ટ કરાવ્યો છે પત્ર. પછી વડાપ્રધાન આવાસ યોજનામાં એવી રીતે થયું કે બસો સિત્તેર જણાને બે હજાર અઢારથી બે હજાર ચોવીસ સુધી સાહેબ વડાપ્રધાન આવાસ યોજનામાં લાભ આપ્યો.
હમ
સાહેબ વડાપ્રધાન આવાસ યોજનામાં એવું છે, ઇન્દિરા આવાસ યોજના અને આંબેડકર આવાસ યોજના સાહેબ એમાં ફરજિયાત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે ગ્રામ પંચાયત ફરજિયાત મકાન બાંધકામની રજા ચીઠી માંગે.
હમ હા,
સાહેબ આમાં એવું કર્યું, એક પણ વ્યક્તિએ બસો સિત્તેરમાંથી મકાન બાંધકામની રજા ચીઠી નથી લીધી, મકાન ઊભા થઈ ગયા આવાસ યોજનામાં.
બરોબર. આવાસ યોજનામાં
એ બધા મકાનને સર્વે કરી અને અમને જેમ દંડ આપ્યો એમ એને દંડ આપવામાં આવે.
એમાં એવું, આવાસ યોજનામાં એક લેટર એવો ઉપરથી આવ્યો હતો કે અમે પ્લાન પાસ કર્યા પેલા કામ શરૂ નહોતા કરાવતા.
પછી હા.
આ યોજના બે હજાર પંદર પછીથી ચાલુ હતી, આવાસ યોજના વન.
હા હા હા
પછી પ્લાનનો આગ્રહ ન રાખવો ને એવું ઉપરથી એક લેટર આવ્યો હતો, મારા ખ્યાલમાં છે. એટલે પછી કારણ કે આવા આવાસ યોજનાના એ લોકો સમયસર પ્લાન કરી ન શકે અને અમુક ગરીબ મકાન હોય ઘરના લોકો, એટલે એ લોકોને કામ અટકે નહીં, એટલે એક લેટર એવો ઉપરથી થયો હતો કે તમારા પ્લાનનો આગ્રહ રાખવો નહીં, એવો એક લેટર આવેલો.
અને એ મળતિયાર કરાવવા માટે. હા
એ મારે ગોતવો પડશે, પણ એ મને ખ્યાલ છે, મેં વાંચેલો છે. એવું એક સૂચના આવી હતી. એટલે પછી બહુ એમાં ફોર્સ પેલા નહોતા કરતા કે ભાઈ તમારે આવાસ યોજનાના લાભાર્થી પૂરતો ફોર્સ નહોતા. પણ હવે અત્યારે જે માન લો આવશે ને એની અંદર રીતે અમે પ્લાનનો આગ્રહ કરશું, ભલે અમે વહેલી તકે ફટાફટ પાસ કરી દઈએ. હવે આ યોજનામાં પાછું એવી કોઈ સૂચના નથી અત્યારે. હવે ખરેખર તો એમને પ્લાન અહીં સબમિટ કરી દેવો જોઈએ, તો ભવિષ્યમાં એને પોતાને તકલીફ ન પડે.
હા હા પછી સાહેબ એમાં પછી પર્ટિક્યુલર
એનો પ્લાન પાસ થયેલો છે તો શું થશે, ગમે ત્યારે ભવિષ્યમાં એ મકાન ઉપર કે કંઈક હશે તો એ ટાઇટલ ટાઇટલ તો ક્લિયર હશે જમીનનું, પણ આ બાંધકામ પરમિશન અને બીયુપી હશે ને.
અમને જે દંડ મળ્યો એ રીતે એને દંડ મળે બધાને.
એટલે અહીંયા અહીંયા જે અહીંયા જે આવશે અને જે સ્થળ ઉપર જે હકીકત અમને મળે ને કે કામ ચાલુ થઈ ગયું હોય, તમે નીચે પુષ્કળ ફાઇલમાં કર્યા છે બરોબર, દંડ તમે જોઈ લેજો.
મકાન માલિક ગેરકાયદે એણે કર્યું છે. અમને તમને જો આપીએ છે આનો સર્વે કરો એવું મેં વિનંતી કરવા આવ્યા છીએ. બરોબર બરોબર.
તમને ખાલી એમ હોય કે અમારી ફાઇલમાં કર્યા એવું નથી.
પછી ના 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 બરોબર, એનો અમને વાંધો નથી કાંઈ, પણ એનો એક એક નિયમ બનાવો જેથી કરીને બધાના લાગુ પડે.
નિયમ જીડીસીઆર મુજબ જ છે.
પછી સાહેબ વડાપ્રધાન આવાસ યોજનામાં એવું છે, એક મિનિટ મને સાંભળજો.
હા,
વડાપ્રધાન આવાસ યોજનામાં એવું છે સાહેબ, જે અમુક લાગુ રાજકીય લાગુ વાળા હોય, હું દાખલો મારો દાખલો હું હોય તો મારું મકાન બે હજાર એકમાં બનાવ્યું હોય અને બે હજાર અઢારમાં એનો લાભ લીધો હોય, જૂના મકાનમાં થાય એવા નામ સાથે મેં અરજી કરી છે.
ના, એ મને ખરેખર હું સામેથી અમે ગોતી રહ્યા છીએ કે આવા જો કોઈ હોય તો ધ્યાન ઉપર મૂકો તો એ અમે એની ઉપર કાર્યવાહી કરીએ.
બરોબર છે? એનો હા બસ એ હા એ છે એના નામ સાથે હા બસ એ કાર્યવાહી કરવામાં આવે.
તો એ મને લેટર તમે મને આપશો?
અને પછી સાહેબ બીજું એવું બીજી ગંભીર બાબત એવી છે સાહેબ, નગરપાલિકામાં તેત્રીસ ટકા મહિલાઓ જીત્યા છે, તેત્રીસ ટકા મહિલા ઉમેદવાર જીત્યા છે. હવે અત્યારે મહિલા ઉમેદવારના પતિ, એના બાપા કે એના ભાઈ કે એના છોકરા વહીવટ કરે છે, એ બંધ થાય, જેના કારણે લોકોને હેરાન એ લોકો જ વધારે કરે છે.
મહત્વનો વ્યાસ છે.
હું ગયો સાહેબ ઉપપ્રમુખના ચેમ્બરમાં જાઉં તો ઉપપ્રમુખ ન બેઠા હોય, એમના પતિ ચેમ્બરમાં બેઠા હોય, મારે રજૂઆત કેમ કરવી?
હમ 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 હમ
આમાં પ્રમુખની ચેમ્બરમાં તો પ્રમુખના બાપા બેઠા હોય,
હમ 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 હમ.
બરોબર છે. પાણી સમિતિમાં જાઓ તો એના પતિ બેઠા હોય. શિહોરમાં વધારે વધારે લોકોના કામ થાય.
યસ.